આપણે સૌ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે એક સંકલ્પ લીધો છે અને એ અંતર્ગત વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત માટે આપણે સૌ કટિબદ્ધ છીએ. એક વિકસિત રાષ્ટ્ર માટે એની જે બી નાગરિકો હોય છે, નાગરિકો ફિટ રહે અને સ્પોર્ટ્સમાં ઇન્વોલ્વ રહે ખૂબ અગત્યનું છે, તો જ ખરા અર્થમાં આપણે વિકસિત રાષ્ટ્ર તરીકે ઉભરી શકીશું. એ જ અંતર્ગત ભારત સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા અને ગુજરાત સરકાર દ્વારા એક ઓબેસિટી ફ્રી એટલે કે મેદસ્વીતા ફ્રી ઇન્ડિયા અંતર્ગત ઘણા પ્રોગ્રામો થઈ રહ્યા છે. આ વખતે અર્બન ડેવલપમેન્ટ યર અંતર્ગત અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બી ઘણા બધા સ્પોર્ટ્સની નવી નવી ફેસિલિટીઝ, સાયક્લોથોન, સ્પોર્ટ્સની એક્ટિવિટી હાથ ધરાવવા જઈ રહી છે. તે જ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનું રજીસ્ટ્રેશન ઓગણત્રીસ ઓગસ્ટથી બાવીસ સપ્ટેમ્બર સુધી હાલમાં ચાલુ છે. તો હું સૌ નાગરિકો, અમદાવાદ મહાનગરપાલિકા તેમજ ગુજરાતના સર્વે નાગરિકોને અપીલ કરવા માંગુ છું કે વધુમાં વધુ રજીસ્ટ્રેશન કરી આ અલગ અલગ સ્પોર્ટ્સની પ્રવૃત્તિમાં ભાગ લઈ અને એક ફિટ ઇન્ડિયા મેદસ્વીતા ફ્રી ગુજરાતમાં મિશનમાં જોડાય. નવ કેટેગરીમાં અલગ અલગ ઓગણચાલીસ સ્પોર્ટ્સ માટેનું રજીસ્ટ્રેશન કરવાનું છે, જેમાં બેડમિન્ટન, સ્ક્વોશ, અલગ અલગ ફૂટબોલ એવી અલગ અલગ સ્પોર્ટ્સ છે જેમાં તમને જેમાં રુચિ હોય તેમાં જોડાય. આ પ્રતિસ્પર્ધા જીત માટે તો ખરું, પણ એક પ્રતિસ્પર્ધા માટે પણ જોડાય અને આપણે જે ફિટ ઇન્ડિયા અંતર્ગત જે આપણે કાર્યવાહી કરી રહ્યા છે તેમાં મોટામાં મોટી માત્રામાં આપ જોડાય અને આપણે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતનું સપનું સાકાર કરીએ, તેમાં સૌ જોડાઈએ, એના માટે જ મારી નમ્ર અપીલ છે. આભાર.